અંબોટી ક્રિકેટ ક્લબ કચ્છ દ્વારા ક્લબના સભ્યો તેમજ અન્ય મિત્રો દ્વારા જખૌ બંદર પર અબોલા જીવો માટે ખાવાની અને પીવાના પાણી માટેની પાણીની ટાંકીની વ્યવસ્થા કરવામાં આવી છે. અબડાસાના પછાત વિસ્તાર એવા જખૌ બંદર પર માછીમારોની સિઝન દરમિયાન ધમધમતો રહે છે, પરંતુ માછીમારીની સિઝન પૂરી થતાં જ ત્યાંના અબોલ જીવોને પીવાનું પાણી તેમજ ખાવા માટે અન્નના સાસા પડે છે. તેવી પરિસ્થિતિમાં આ અબોલ જીવોને વહારે અંબોટી ક્રિકેટ ક્લબ કચ્છ દ્વારા ક્લબના સભ્યો તેમજ અન્ય મિત્રો દ્વારા અવારનવાર ખાવાની વ્યવસ્થા તેમજ હાલ પીવા માટે પાણીની ટાંકીની વ્યવસ્થા કરવામાં આવી છે. અંબોટી ક્રિકેટ ક્લબ કચ્છ દ્વારા ભૂતકાળમાં અંબોટી સમાજના સરસ્વતી સન્માન અને સમૂહ જનોઈ જેવા સુંદર આયોજન કર્યા છે. આવા કાર્યો માટે અંબોટી સમાજનો સિંહ ફાળો રહ્યો છે અને સમાજના સ્પોર્ટ તેમજ યુવાનોના સંગઠન સાથે નિર્ભયા ફાઉન્ડેશન તેમજ માનવ જ્યોત સંસ્થા જેવી મોટી સંસ્થામાં પણ પોતાનું અનુદાન આપવામાં હંમેશા તત્પર રહે છે અને સાથે સાથે આવા કાર્યો કરતી સંસ્થાને પ્રોત્સાહન આપી અને દરેકને આવા કાર્યોમાં જોડવા માટે આંગળી ચીંધ્યાનું કામ પણ કરે છે. આવા જીવદયાના કાર્યો કરવા માટે અંબોટી ક્રિકેટ ક્લબ કચ્છને ખૂબ ખૂબ અભિનંદન.